આ બાબતને અધિક મુખ્ય સચિવ મહેસૂલ અને સેટલમેન્ટ કમિશનર તેમજ જમીન દફતર નિયામક ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી તેમ છતાં આજ દિન સુધી પડતર પ્રશ્નોનો નિકાલ કરવા બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ખાસ કરીને ગ્રેડ પેની વ્યસનગતતા છે જેમાં કર્મચારીઓને રૂપિયા ચાર હજાર ચારસો ને બદલે રૂપિયા અઠ્યાવીસો ચૂકવવામાં આવે છે અહીંના સર્વેયરને બહાર દ્વારકા જામનગર વગેરે જગ્યાએ મોકલવામાં તો આવે છે પરંતુ તેઓને કોઈ પણ પ્રકારના ભથ્થા આપવામાં નથી આવતા આ સાથે કર્મચારીઓના અન્ય પણ પડતર પ્રશ્નો છે જે બે વર્ષની રજૂઆત છતાં સરકાર ધ્યાન પર લેતી નથી અને નિરાકરણ લાવવા માંગતી નથી જેથી કર્મચારીઓ દ્વારા રાજ્ય વ્યાપી તારીખ બાવીસમી જુલાઈથી એકત્રીસમી જુલાઈ સુધી પેન્ડાઉન સ્ટ્રાઇક સાથે કામગીરીથી અલિપ્ત રહેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે માગણી એવી છે કે અમારા જે સર્વે સર્વેયરની જે પ્રમોટ થઈને સિનિયર સર્વેયરમાં જે પ્રમોટ થયેલા છે જે અમારા ચુમ્માળીસો ગ્રેડ પેની અમારી ડિમાન્ડ છે ખરેખર હોવી જ જોઈએ પણ સરકાર અમારી પાસે નથી આપતી છેલ્લા અમારા બે હજાર અઢારથી અમે માગણી પડતર માગણીઓની અમે કરીએ છીએ પણ અમારી માગણી પૂરી થઈ નથી પછી બીજો બીજી વસ્તુ છે રી સર્વેમાં જે અમારા સુધારા માટેની એપ્લિકેશન આવતી છે ઢગલા બંધ આવતી હોય છે તો સર્વેરને આ જિલ્લામાંથી મૂકીને બીજા જિલ્લામાં મૂકે છે જે કામગીરી માટે ત્યાં કોઈ જાતના ભથ્થા ચૂકવવામાં આવતા નથી તો અમારી માગણી એવી છે કે જે તે જિલ્લામાં જે સર્વેયર છે એને જ ત્યાં કામગીરી કરાવવાની હશે પણ એવી થઈ નથી પછી અમારા સિનિયર સર્વેયર જે છે સિનિયર સર્વેરો જે પીટીએ ચૂકવવામાં કામગીરી સિમિલર છે પ્રમોટ કરીને સિનિયર કામગીરી સરખી જ કરાવવા આવે છે તો એના માટે સરકારે અમુક નથી પોતાના ખર્ચે જઈ માપણી કરી અને કેસના ના નિકાલ કરવાની વાત છે પછી મશીનરી લઈ જવા માટે પહેલા પ્રોવાઈડ હતી કે ભાઈ એક સર્વેર જોડે એક પટાવાળો હતો પણ અત્યારે સરકારે ટોટલ ભરતી બંધ કરી દીધી છે આઉટસોર્સિંગથી મશીનો જાતે ઉચ્કેલી લઈ જવાના તો કઈ રીતના લઈ જાય માણસ આઈ બધી ડિમાન્ડ છે અમારી પણ આજ દિન સુધી અમારી આ કોઈ સાંભળતું નથી તો અમારા બાવીસ સાત થી લઈને એકત્રીસ સાત સુધીના અમે પેનડાઉનની શરૂઆત કરી છે હડતાલી જો અમારી જો અમારી જો પૂરેપૂરી સંતોષાય નહીં તો અમે એકત્રીસ તારીખ પછી આ ચોક્કસ મુદ્દતની હડતાલ પર જવાના છીએ અમારા અત્યારે હાલમાં જે અમારું અઠ્યાવીસો સિનિયર સર્વે નું અઠ્યાવીસો ગ્રેડ પે છે ખરેખર ચુમ્માલીસો હોવું જોઈએ સિનિયર સર્વે અમારો જે છે એ નાયબ મામલતદાર કેડર જ કામગીરી કરે છે તો પગારની ની વિસંગતા કેમ કર્મચારીઓ અત્યારે હાલમાં મારી જોડે અહીંયા બરોડામાં નાઇન્ટી થ્રી છે ત્રાણું જોડાયેલા છે આગળના દિવસોમાં ચોક્કસ મુદત અમારી માગો ના સંતોષાય તો અમે ચોક્કસપણે આગળને હડતાલ para otro eso.